સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ દાદા દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે કરીને તલાળા માળિયા થી કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદ થી જે યાત્રા શરૂ થશે વિસાવદર માં સભા થશે વિસાવદર માં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે તે હનુમાન ત્યાં જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલી થી ડસા થઈને લીમડા હનુમાનના લીમડા જે છે મૂડી મૂડી થી વાંકાનેર વાંકાનેર થી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રીંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લાને સોંપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડથી જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલથી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી થી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખ ના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગ્યે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેની બેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ આપણે સૌ જાણીએ છીએ કે

પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર અને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે પછી તમે તમને બધાને ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડું ની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાં એ ખાસ જૂનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ

લાખ ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટ નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડ ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સોએ સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો નાટકો કરે છે આ જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના સોળ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા આઠ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા

ખેડૂતો જાતે ચલાવી રહ્યા છે કે માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર આપવાની જે વાત કરે છે એ ક્યાંક ક્યાંક ને ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના એક માંગ હોય હોય માફ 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 કરો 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 આના સિવાય બીજી કોઈ વાત ન સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ ને વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ